રોંગ સાઇડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કેમ કે મારું કોઈ માનશે નહીં એમ સુરતમાં યોજાયેલા લોક દરબારમાં હાજર લોકો સમક્ષ રાજ્યના ગૃહમંત્રી હર્ષિત સંઘવે ટ્રોફિકના નિયમોનું પાલન કરવાને લઈ સ્પષ્ટ વાત કરી હતી રાજ્યમાં ટ્રાફિક સમસ્યાને નાથવા માટે આગામી દિવસોમાં રોંગ સાઈડ વાહન હંકારનારા વાહન ચાલકોને પકડવા સ્પેશિયલ ડ્રાઈવર શ્રોધનાર છે જેથી રોંગ સાઈટ વાહન નહીં ચલાવવા માટે ગૃહમંત્રી હર્ષિત સંઘવીએ તાકીદ કરી હતી

કારણ કે હું નહીં છોડાવી શકું મારું કોઈ માનશે નહીં મેં લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી ફોન આવે કોઈ ચૂંટેલા પ્રતિનિધિનો ફોન આવે કોઈ મોટા સાહેબનો ફોન આવે તો પણ કોઈને છોડતા નહીં આપણે રોંગ સાઈડ જઈને આપણા પરિવાર માટે ઘાતક બનવાનું નથી ટ્રાફિક નિયમોનું પાલન કરીશું તો તમે પોતે પરિવાર પણ સુરક્ષિત રહેશે ઉલ્લેખનીય છે કે હાલ શહેરમાં ટ્રાફિક સિગ્નલનું ભાગના વાહન ચાલકો સારી રીતે પાલન કરતા રહ્યા છે પરંતુ હજી પણ કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડ જઈ ટ્રાફિકમાં અડચણ ઊભી કરે છે

ટ્રાફિકની વ્યવસ્થા જેવું ચાલુ થઈ તો અનેક લોકોએ જે સમસ્યા ક્યાંય સિગ્નલમાં ટાઈમિંગનો પ્રોબ્લમ થયો કોઈક જગ્યા પર બમ્પનો પ્રોબ્લેમ થયો કોઈક જગ્યા પર સર્કલો મોટા હતા એના કારણે પ્રોબ્લેમ થયો પણ આ બધી જ વ્યવસ્થાઓને આપણે દરરોજ દરેક સર્કલ પર આખા દિવસમાં કઈ જગ્યા પર શું સુધારો લાવવો જોઈએ કઈ જગ્યા પર શું બદલવું જોઈએ તે માટે માત્ર ચાલુ કરીને અધિકારીઓ કે અમે લોકો બેસી નથી ગયા કમિશનરથી લઈને સુરત શહેરના પોલીસ વિભાગના ખૂબ મોટી સંખ્યામાં અધિકારીઓ સર્કલ પર ઉભા રહીને આ બધી જ વ્યવસ્થાઓની અંદર કઈ રીતે ક્યાં અગવડતા આવે છે ક્યાં બમ્પરો નડે છે તમે જોયા હશે બમ્પરો સર્કલ પર હતા એ નીકળી ગયા સર્કલો જે મોટા મોટા હતા એના કારણે જે બે લાઈનો ઓછી થઈ શકતી હતી તો એ સર્કલોનું ડિમોલ્યુશન ચાલુ થયું સાથે સાથે ટાઈમિંગ જે લોકોની માંગણી હતી કે ટાઈમિંગ ની જે ફરક હોવો જોઈએ એ ફરક કરવામાં આવ્યો અને સાથે સાથે અનેક સિગ્નલો પર એસી ટકા સિગ્નલ એવા છે કે જે જગ્યા પર વધુ ભીડ થતી હતી એ ભીડો હવે તમે જોઈ હશે કે ઓછી થવા માંગી છે પરંતુ હજી બી અનેક જગ્યા એવી છે કે જ્યાં સમસ્યા છે એ સમસ્યા બી આવનારા દિવસોની અંદર તાત્કાલિક નિવારણ કઈ રીતે આવે એના માટે આજે બી પોલીસ કમિશનરથી લઈને તમામ લોકો ચાર કલાક સુધી અલગ અલગ સિગ્નલ પર પોતે ઉભા છે એ ઉભા છે ટ્રાફિક મેનેજમેન્ટ કરતા કરતા સાથે ભવિષ્યની અંદર ત્યાં ટાઈમિંગની અંદર કઈ રીતે ફેરફાર કરીએ ટાઈમિંગ જોડે જોડે ફિઝિકલ સ્ટાફ મૂકવાથી આપણે શું ફરક પડી શકે આ બધી જ વ્યવસ્થા કરવા માટે આ રીતે ટીમો ત્યાં લાગેલી છે આનાથી ફાયદો શું થયો એક્સિડન્ટોની અંદર ખૂબ મોટો ઘટાડો આવ્યો એક્સિડન્ટોની અંદર ઘટાડા જોડે જોડે વીસ જેટલા ગયા અઠવાડિયા તક આ અઠવાડિયાના જે આંકડા એડ થશે ગયા અઠવાડિયા તક જે સર્વે કર્યું હતું એ સર્વેમાં ગયા અઠવાડિયા સુધી વીસ જેટલા ગંભીર એક્સિડન્ટ ઓછા થયા અને જેટલા ફેટલ એટલે કે મૃત્યુ ઓછા થયા અને આનાથી વધારે જીત આપણા સુરતીઓ માટે થઈ ના હોય અને હું તમને એટલા માટે આભાર માનું છું આભાર ખાસ એટલે માનું છું કે તમે સૌ લોકોએ નાની મોટી તકલીફો સહન કરી ક્યાંય પાંચ દસ મિનિટ તમને જવામાં ટાઈમ વધારે લાગ્યો ક્યાંય એક પછી એક સિગ્નલ આવતી હતી એવી તેવી સિગ્નલો બંધ બી કરી આપણે જે ઓછા ડિસ્ટન્સમાં આવતી હતી એવી તેવી સિગ્નલો ઓછી કરવામાં આવી તમને લોકોને તકલીફ બી પડી હશે પણ આ તકલીફ આપણે બધાએ સાથે રહીને આ તકલીફને થોડી થોડી ઘણી હજી સહન કરવી પડશે આ સહન કરવાથી આપણા શહેરને આપણે જે રોડ અકસ્માતની અંદર જે મૃત્યુ પામતા હતા એની અંદર આપણે ઘટાડો કરવાની આપણી જીદ છે અને આ જીદ એ મારી માત્ર એટલાની નથી આપણા સૌ સુરતીઓની ભેગા થઈને છે અને મને વિશ્વાસ છે કે આમાં રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ એવું મજબૂત આવશે કે તમને સૌ લોકોને જે બહાર થી આવતા હતા ને મહેમાનો એ પેલા એમ કેતા કે સુરતમાં કોઈ આમ ચલાવે કોઈ આમ ચલાવે હવે રોંગ સાઈડ પર તમે નહીં જતા